મનરેગા કૌભાંડ હેઠળ આહિર સમાજના અગ્રણી હીરા જોટવા પર રાજકીય કિન્નાખોરીમાં ફરિયાદ નોંધાયાનો આક્ષેપ કરવામાં આવતા આહિર સમાજ મેદાને આવી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આહિર સમાજના અગ્રણી હીરા જોટવા પર થયેલા આક્ષેપથી આહિર સમાજ મેદાનમાં આવ્યું છે. મનરેગા કૌભાંડ હેઠળ આહિર સમાજના અગ્રણી હીરા જોટવા સામે ફરિયાદ નોંધાઈ છે. આ બાબતે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં હીરા જોટવાને પૂછપરછ માટે લઈ જવાયા હતા. ત્યારબાદ તેમની અટકાયત પણ પોલીસ દ્વારા કરવામાં આવી હતી, જેમાં રાજકીય કિન્નાખોરી રાખીને હીરા જોટવા અને તેના પરિવાર સામે ફરિયાદ નોંધાતા વિરોધ કરવામાં આવ્યો હતો. ચૈતર વસાવા દ્વારા જે ફરિયાદ નોંધાવાઈ છે તેથી વિરોધ કરાયો હતો. રાજકીય કિન્નાખોરી રાખી ચૈતર વસાવા હીરા જોટવાને ટાર્ગેટ કરે છે તેવો આક્ષેપ પણ કરાયો હતો. હીરા જોટવાનું રાજકીય કારકિર્દી પતાવવા રાજકીય કિન્નાખોરીમાં ફરિયાદ નોંધાવી હોવાનો આક્ષેપ આહિર સમાજે કર્યો છે. જ્યારે સમગ્ર બાબતનો રેલો સુરત પહોંચતા આહિર સમાજે વિરોધ નોંધાવી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
બધાને જય શ્રી કૃષ્ણ. નાગજીભાઈ મકવાણા, સુરતથી આહિર સમાજ અગ્રણી. અમારી આહિર સમાજ, આખા આહિર સમાજ ગુજરાત ગુજરાતની એવી લાગણી છે કે હીરાભાઈ જોટવા છે ને એક અમારા સમાજનું ઘરેણું છે, અમારા સમાજના ભામા છે, સેવાડાના માનવી સુધીની એની સેવા છે. તો અત્યારે જે એની મનરેગામાં ધરપકડ થઈ તો અમને એવું લાગી રહ્યું છે કે એની પોતાની રાજકીય કારકિર્દી ખતમ કરવા માટેનો આખો આ તખતો ગોઠવાઈ ગયો એવું લાગે છે. આગલે દિવસે જ એનો દીકરો સરપંચમાં ચૂંટાણો, તો જો એ આવા કૌભાંડો કરતા હોય ને એ ચૂંટાય નહીં, પંચાયતમાં ચૂંટાય નહીં, તો એટલું બધું એનું કામ છે ભાઈનું, હીરાભાઈ જોટવાનું, કે એની પાછળ લોકો, રાજકીય લોકો એનું રાજકારણ ખતમ કરવા માટે ફૂલ મહેનત કરી અને એ એ નિમિત્તે એની ધરપકડ કરી. કાયદેસરની કાર્યવાહી થાય એમાં અમને કઈ વાંધો નથી, પણ ખોટી રીતે એની ધરપકડ થઈ હોય તો સરકાર એને સાચો ન્યાય આપે એવી અમારી આહિર સમાજ વતી ભલામણ છે.
જી, મારું નામ કેતન વાણિયા, આહિર સેના ગુજરાત કોર કમિટી મેમ્બર. આજ રોજ સુરત કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. હીરાભાઈ જોટવા જે અમારા આહિર સમાજનું ઘરેણું કહેવાય, અમારા આહિર સમાજના હીર એવા હીરાભાઈ જોટવાને જે મનરેગા કૌભાંડની અંદર ખોટા ફસાવવામાં આવ્યા છે અને એની ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે કે ભાઈ તમે કરોડોનું કૌભાંડ કર્યું છે, એવા આક્ષેપો ચૈતરભાઈ વસાવા દ્વારા વ્યક્તિગત કરવામાં આવ્યા છે. તો અમારો વિરોધ એ છે કે જો કૌભાંડ કર્યું હોય તો એમને કોઈ આ સરકાર છોડવાની નથી, પણ જેમણે કંઈ કર્યું જ નથી અને ચૈતરભાઈ વસાવા દ્વારા જે વ્યક્તિગત ટાર્ગેટ કરીને આજે ખેલ પાડવામાં આવ્યો છે, એમનો અમારો વિરોધ છે કે આ તમે વ્યક્તિગત આવી રીતે કોઈ પણ સમાજના આગેવાનોને વ્યક્તિગત રીતે તમે ટાર્ગેટ ન કરી શકો. તમે વ્યક્તિગત રીતે ટાર્ગેટ હીરાભાઈ જોટવાને કરી અને આહિર સમાજની લાગણી સાથે રમત કરી છે.
તમે હમણાં થોડાક સમય પહેલા એવું કીધું હતું કે હીરાભાઈ જોટવા બે પાંચ લાખ રૂપિયા આપીને આગેવાન બની ગયા, તો મારું તમને એવું કહેવાનું છે ચૈતરભાઈ વસાવા કે બે પાંચ લાખ રૂપિયા આપીને જો આગેવાન થવાતું હોય તો અમારે આગેવાન થવું છે. જો બે પાંચ લાખ રૂપિયા આપીને થવાતું, બે પાંચ કરોડ આપીને પણ આગેવાન નથી થવાતું. આગેવાન થવા માટે ઘસાવવું પડે છે, છેવાડાના માનવી સુધી પહોંચવું પડે છે, અઢારે વરણની અંદર એ છાપ ઊભી કરવી પડે કે ભાઈ આ આહિર સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય કે સમાજના આ અગ્રણી છે, સમાજના કાર્યોમાં અગ્રેસર છે, હરેક નાના વર્ગને કામ આવે છે ત્યારે આગેવાન થવાય છે. તો ચૈતરભાઈ, તમે આહિર સમાજ સાથે જે પણ કાંઈ કરતા હોય એ તમારું બંધ કરી દેજો. અમે આહિર સમાજ હીરાભાઈ જોટવાની પડખે ઊભા છીએ, સત્યની સાથે ઊભા છીએ, અસત્યની સાથે આ સમાજ ક્યારેય ઊભો નથી.